टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. આપની સાથે હું છું જુહી ગાંધી. બુલેટિનની શરૂઆતમાં એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેની ઉપર નજર કરીએ. દિલ્હી બ્લાસ્ટને લઈને આ મોટા સમાચાર. આતંકીઓનો 26મી જાન્યુઆરીએ હુમલાનો પ્લાન હતો. આતંકીઓએ લાલ કિલ્લાને નિશાન બનાવ્યો હતો. મુઝમ્મિલ અને ઉમરે લાલ કિલ્લા પર રેકી પણ કરી હતી. આતંકી ડોક્ટર મુઝમ્મિલની પૂછપરછમાં મોટા ખુલાસા. તપાસ એજન્સીઓએ ડોક્ટર મુઝમ્મિલની પૂછપરછ કરી હતી. તો મુઝમ્મિલ અને ઉમરે લાલ કિલ્લા પર રેકી કરી હતી અને 26મી જાન્યુઆરીનો એ દિવસ નક્કી કરવામાં આવ્યો હતો કે જ્યારે તેઓ પોતાના આ બદ ઇરાદાને અંજામ આપે, પરંતુ એ પહેલા જ આ તમામે તમામને ઝડપી લેવામાં આવ્યા છે. તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે અને પૂછપરછમાં એક બાદ એક મોટા ખુલાસા થઈ રહ્યા છે. 26મી જાન્યુઆરીએ હુમલાનો આ પ્લાન હતો. આતંકીઓએ લાલ કિલ્લાને નિશાન બનાવ્યો હતો. લાલ કિલ્લા પર બ્લાસ્ટ કરવાની તૈયારી હતી. આ સાથે અલગ અલગ જગ્યાએ પણ સિરિયલ બ્લાસ્ટ કરવાની પણ તેમની તૈયારી હતી. એક બાદ એક મોટા ખુલાસા થઈ રહ્યા છે. આ તમામ મોટા ખુલાસા ડોક્ટર મુઝમ્મિલની પૂછપરછમાં થયા છે. દિલ્હી બ્લાસ્ટને લઈને આ મોટા સમાચાર. મહત્વનું છે કે જે મહિલા આતંકી છે શાહીન, એની પણ ગઈકાલે ધરપકડ થઈ ચૂકી છે અને ત્યારબાદ આજે સવારે પણ પુલવામામાંથી જ એક ડોક્ટર ઝડપાયો છે અને એની પણ પૂછપરછ કરવામાં આવી છે. શાહીનના પરિવારજનોને પણ ઉઠાવવામાં આવ્યા છે, તેમની પણ પૂછપરછ કરવામાં આવી રહી છે. એટલે આ જેટલા પણ લોકો પકડાયા છે, જેટલા પણ આતંકીઓ પકડાયા છે, એમને લાગતા વળગતા એ તમામ લોકોને અત્યારે અટકાયતમાં લેવામાં આવ્યા છે. તો દિલ્હી બ્લાસ્ટ કેસમાં આ મોટા સમાચાર. 26મી જાન્યુઆરીએ બ્લાસ્ટનો પ્લાન હતો. આતંકીઓનો 26મી જાન્યુઆરીએ હુમલાનો પ્લાન હતો. આતંકીઓએ લાલ કિલ્લાને નિશાન બનાવ્યું. એ જ લાલ કિલ્લા પરથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દર વર્ષે સંબોધન કરે છે. તો આ તરફ દિલ્હી બ્લાસ્ટ કેસમાં આતંકી ડોક્ટર શાહીને મોટી કબૂલાત કરી. ઓપરેશન સિંદૂરમાં પતિનું મોત થતા બદલો લેવો હતો. જૈશના વડા મસૂદની બહેનના સંપર્કમાં હતી ડોક્ટર શાહીન. આતંકવાદી સંગઠનની મહિલા વિંગ હતી ડોક્ટર શાહીન. મસૂદની બહેને શાહીનને કમાન સોંપી હતી. જમાત ઉલ મોમિનત સાથે સંકળાયેલી હતી. 2 વર્ષથી વિસ્ફોટકો એકઠા કરી રહી હતી. આખા દેશમાં સિરિયલ બ્લાસ્ટનું કાવતરું તેણે ઘડ્યું હતું. જમ્મુ અને કાશ્મીર પોલીસે ફરીદાબાદની અલ ફલાહ યુનિવર્સિટીમાંથી ડોક્ટર શાહીનની ધરપકડ કરી. વ્હાઇટ કોલર આતંકવાદી મોડ્યુલમાં અત્યાર સુધીમાં 8 આતંકવાદીઓની ઓળખ થઈ. શાહીને અલાહાબાદ મેડિકલ કોલેજમાંથી એમબીબીએસ કર્યું. 7 વર્ષ સુધી કાનપુર મેડિકલ કોલેજમાં સહાયક પ્રોફેસર તરીકે સેવા આપી. ડોક્ટર શાહીનનું સિલેક્શન યુપીપીએસસી દ્વારા પણ કરવામાં આવ્યું. ત્યારબાદ તેણે અલ ફલાહ યુનિવર્સિટીમાં કામ કરવાનું શરૂ કર્યું, જ્યાં તે ડોક્ટર મુઝમ્મિલના સંપર્કમાં આવી.
આપણી સાથે આઉટપુટ એડિટર જીગર જોડાયા છે અને સાથે ઉત્તમ કુમાર દેવનાથ જોડાયા છે. કેપ્ટન, આપ બંનેનું ખૂબ ખૂબ સ્વાગત છે. સૌથી પહેલા જીગર, આપની પાસે આવું. એક બાદ એક મોટા ખુલાસા થઈ રહ્યા છે અને હવે 26મી જાન્યુઆરીનો એ દિવસ નક્કી કરવામાં આવ્યો હોવાની પણ કબૂલાત કરવામાં આવી અને લાલ કિલ્લાને સ્પોટ કરવામાં આવ્યો, ત્યાં રેકી પણ કરવામાં આવી અને સિરિયલ બ્લાસ્ટનો પણ પ્લાન હતો આતંકીઓનો.
બિલકુલ જુહી, જે દિવસે આ ઘટના ઘટી ત્યારથી જ આ જ અનુમાન લગાવી રહ્યું હતું કે કોઈ મોટો પ્લાન આ આતંકવાદીઓનો હોઈ શકે, કારણ કે જે રીતે લાલ કિલ્લાની આસપાસના વિસ્તારને પસંદ કરવામાં આવ્યો અને મેટ્રો સ્ટેશનને એની ગેટ નંબર 1 પાસે જ્યારે બ્લાસ્ટ થાય છે અને ત્યારબાદ જે ગતિવિધિ થઈ અને એ જ અંદાજ પ્રમાણે જે પ્લાન હતો એ પ્લાન એ પ્રકારનો હતો કે કંઈક મોટું થવાનું છે. અને જો કંઈક મોટું થવાનું છે તો હવે જેમ જેમ આતંકીઓની પૂછપરછ થઈ રહી છે તેમ તેમ હવે એક બાદ એક ખુલાસા થઈ રહ્યા છે. અને એ ખુલાસો એ થયો છે કે 26મી જાન્યુઆરીએ, કારણ કે એ રાષ્ટ્રીય પર્વ છે અને આ રાષ્ટ્રીય પર્વને લોહિયાળ બનાવવાનો આ આતંકીઓનો પ્લાન હતો. સાથે સાથે એક નહીં અનેક એવા બોમ્બ બ્લાસ્ટ કરીને દિલ્હીની સાથે સાથે દેશની રાજધાનીને એ રીતે દહેલાવવાનો તેમનો પ્લાન હતો. અને જે ખુલાસા થઈ રહ્યા છે ખૂબ જ ચોંકાવનારા છે, કારણ કે પેટર્ન અહીં એ હતી કે બદલાની એક આગ હતી. કારણ કે તમે જુઓ, ઓપરેશન સિંદૂર સમયે જે શાહીન છે એ એનો પતિ એનું મોત થાય છે, ત્યારબાદ એ એક્ટિવ થાય છે અને પછી જેટલી પણ ઘટનાઓ બની, એટલે કે હવે બદલાની આગ જ્યારે લાગી અને આ રીતે આતંકવાદીઓ આ પોતાના મનસૂબાને પાર પાડવા માટે એક એક મોડ્યુલ સાથે કનેક્ટ થાય છે અને એ મોડ્યુલ હવે ઈરાદો તેમનો એ હતો કે કેવી રીતે નુકસાન પહોંચાડવામાં આવે, ખાસ કરીને દિલ્હી કે જે દેશની રાજધાની છે, દિલ્હી કે જે દેશનું એક સૌથી મોટું એક ધમધમતું શહેર પણ છે અને એ શહેરની અંદર જ્યારે આ પ્રકારનો હુમલો કરવાનો પ્લાન હતો, એટલે આ તમામ જે પાસાઓ હતા તેને અનુસંધાનમાં રાખીને હવે એક નવી નવી જે એમો તેમની હતી એ ધીરે ધીરે બહાર આવી રહી છે. એટલે કે ઈરાદો નાપાક હતો અને આ જ ઈરાદાઓને અંજામ આપવા માટે આ તમામ એક ગેંગ સક્રિય થઈ હતી અને એ ગેંગ જ્યારે સક્રિય થઈ અને એક બાદ એક તેની કડી જોડાતી ગઈ અને એની અંદર જેટલા ખુલાસા થયા તે ખૂબ જ હેરાન કરનારા હતા. બીજું કે આખી આ ઘટનાની અંદર, કારણ કે કોઈ પણ જેહાદી બને તો એને એ રીતે ભરમાવવામાં આવે કે તેની અંદર એ એના માનસપટ પર ફક્ત આતંકવાદને ઉજાગર કરવાની એક પેટર્ન તૈયાર કરવામાં આવી. પણ અહીં જેટલા પણ અત્યાર સુધીમાં પકડાયા, હમણાં જ આજની જ ઘટના છે કે વધુ એક ડૉક્ટરની જમ્મુ કાશ્મીરથી ધરપકડ કરવામાં આવી છે. એટલે કે જે ડૉક્ટર સેવાનું કામ કરવા માટે, લોકોની સેવા માટે તૈયાર થયા હતા, એ જ ડૉક્ટર દેશને નુકસાન પહોંચાડવા માટે આવા લોહિયાળ પ્લાન બનાવી રહ્યા હતા. અને પ્લાન એ હતો કે 26મી જાન્યુઆરીએ દેશના જે રાષ્ટ્રીય પર્વ છે એ રાષ્ટ્રીય પર્વને લોહિયાળ બનાવવાનો જોઈ આ આતંકીઓનો પ્લાન હતો. ધીરે ધીરે અપડેટ જેમ જેમ આવી રહ્યું છે તેમ તેમ ચોંકાવનારા ખુલાસા થઈ રહ્યા છે. શાહીનને લઈને પણ ખુલાસા થઈ રહ્યા છે. જેટલા પણ ડૉક્ટર્સ પકડાયા, જે આતંકની એક ફેક્ટરી તમે એને કહી શકો. કેવી રીતે દેશની અંદર, એટલે કે આપણા દેશની અંદર રહીને જ કેવી રીતે આ લોકો પાકિસ્તાન આધારિત, પાકિસ્તાનના પ્લાન આધારિત જે દેશને નુકસાન પહોંચાડવાનું જે કાવતરું કરતા હતા એનું આ પુરાવો છે. નસીબ કે 8થી 10 લોકોને જ આ રીતે એની અંદર પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો, નહીં તો મોટી જાનહાનિ થવાની શક્યતાઓ પૂરેપૂરી હતી, કારણ કે એક નહીં અનેક એક બ્લાસ્ટ કરવાનો આ તમામ આતંકીઓનો ઈરાદો હતો અને પાકિસ્તાનમાં બેઠેલા આકા તેમને આદેશ આપતા હતા. જોઈ.
બિલકુલ, આપણી સાથે ઉત્તમ કુમાર જોડાયા છે. સર, આપનું સ્વાગત છે. જે પ્રમાણે અત્યાર સુધી જેટલા પણ આતંકીઓ પકડાયા, આપ જુઓ તો કોઈની પાસેથી દારૂગોળો ઝડપાય છે, કોઈની પાસેથી હથિયારો ઝડપાય છે, કોઈક ઝેર બનાવવાની કોશિશ કરે છે અને અત્યારે જે પ્રમાણે ડોક્ટર શાહીનની પણ પૂછપરછ કરવામાં આવી અને જે પ્રમાણે એક બાદ એક ખુલાસા થઈ રહ્યા છે અને એની ઉપરથી એ સ્પષ્ટ થાય છે કે 26મી જાન્યુઆરીનો દિવસ એ ટાર્ગેટ હતો અને એ દિવસે અલગ અલગ જગ્યાએ બ્લાસ્ટ કરવાની પણ તેમની કોશિશ હતી, તેમના ઉદ્દેશ હતા, પણ એ મનસૂબા એમના પાર નથી પડ્યા. સર, આ જે નવો ગેમ પ્લાન એમનો એક બાદ એક બહાર આવી રહ્યો છે એને આપ કેવી રીતે જુઓ છો? સર, આપનું માઇક અનમ્યુટ કરશો સર.
जी हाँ जूही जी, इसमें कोई शक नहीं है कि इन आतंकवादी गतिविधियों को करवाने के लिए बहुत बड़ी साजिश थी। साजिश के अनुसार दिल्ली के आसपास बड़े-बड़े धमाके करने थे। हर साल 26 जनवरी और 15 अगस्त के समय में जब भी कोई राष्ट्रीय त्योहार होता है या राष्ट्रीय पर्व होते हैं, जैसे कि दिवाली, दशहरा, उस वक्त दिल्ली के ऊपर इस तरह के आतंकवादी खतरे मंडराते रहते हैं। लेकिन अच्छी बात है कि हमारी सुरक्षा एजेंसीज और खासतौर से इंटेलिजेंस एजेंसीज ने बेहतरीन काम करते हुए इन आतंकवादियों को पहले ही धर दबोचा। इनके तार कश्मीर से जुड़े हुए हैं। दक्षिण कश्मीर में पुलवामा, बिजवासन, शोपियां, अनंतनाग, ये सब वहां से आए हैं और फिर इन्होंने अपने तार बिछाने शुरू किए सहारनपुर में, दिल्ली के पास फरीदाबाद में, और अब आस्ते आस्ते जैसे इनके और खबरें मिल रही हैं, लखनऊ के से डॉक्टर शाहीन को अरेस्ट किया गया है। बहुत ही कमाल की बात है कि इस मौसम में जब बिहार में इलेक्शन हो रहे थे कल, और अभी 14 तारीख को रिजल्ट निकलेंगे, फिर गवर्नमेंट फॉर्मेशन होगी, इस तरह की आतंकवादी गतिविधियों को अंजाम देके शायद ये चुनाव के माहौल को बिगाड़ना चाहते थे। आपने सही फरमाया कि इनका उद्देश्य था 26 जनवरी को बड़ा धमाका करना। देखिए होता क्या है, जैसे अभी पश्चिम बंगाल में भी इलेक्शन होने वाले हैं, तो जनवरी में एक बड़ा धमाका करके यह चाहेंगे आतंकवादी कि पश्चिम बंगाल में जब इलेक्शन हो तो आम जो लोग हैं उनका भरोसा भारत सरकार से हट जाए और आम लोग जो हैं वो विचलित हो जाएं, परेशान हो जाएं और सरकार के विरोध में वोट करें। तो इन आतंकवादियों की मंशा बहुत ही गहरी है। 26 जनवरी के दिन अगर ये धमाका करते हैं, जाहिर बात है फिर तो पूरी दुनिया में खबर चली जाएगी, क्योंकि 26 जनवरी के दिन हम देश विदेश के प्रतिनिधियों को राष्ट्रपति भवन और राजमार्ग में इंडिया गेट तक बुलाते हैं। हर साल 26 जनवरी में भारत सरकार एक या दो देश के प्रधानमंत्री या प्रेसिडेंट को इनवाइट करती है कि वह 26 जनवरी में मुख्य अतिथि रहें। इसके अलावा 26 जनवरी के दिन जितने भी दुनिया भर के देश जिनके एम्बेसीज या हाई कमीशन दिल्ली में है, उनके डिफेंस अटैचीज को बुलाया जाता है। यानी कम से कम 100 से ज़्यादा डिफेंस अटैचीज जो होते हैं 26 जनवरी में परेड में पार्टिसिपेट करने आते हैं। ऐसे माहौल में अगर वो धमाका कर देते हैं तो एक इंटरनेशनल news बन जाएगी, जो कि यह आतंकवादी उम्मीद करते हैं कि फिर भारत की छवि को बिगाड़ेगी। लेकिन मैं आपको यकीन दिलाना चाहता हूं कि हमारी जो इंटेलिजेंस एजेंसीज हैं चाक चौबंद हैं, चाहे इंटेलिजेंस ब्यूरो हो, चाहे रिसर्च एंड एनालिसिस विंग हो, और सबसे बड़ी बात स्टेट पुलिस। इस बार J&K police की स्टेट पुलिस जो डिपार्टमेंट है, उनकी जो स्पेशल टास्क फोर्स है, उसने एक बेहतरीन काम किया। उन्होंने बहुत चतुराई से एक व्यक्ति को पकड़ लिया जो कि कश्मीर में अलग अलग जगह पर भारत विरोधी और जैश ए मोहम्मद के सपोर्ट में पोस्टर चिपका रहा था। उसका नाम था आदिल अहमद। जैसे ही आदिल को पकड़ा गया, पता लगा कि वो तो एक डॉक्टर है और उसके तार जो है दिल्ली तक जुड़े हुए हैं। आदिल भी वहां से भागकर चला आया सहारनपुर और फिर उसकी कड़ी को पहुंचते पहुंचते J&K police जो है फरीदाबाद तक पहुंच गई। लेकिन अच्छी बात है कि फरीदाबाद में हमने दो अलग अलग जगह से एक कमरे से 360 किलो एक्सप्लोसिव और एक और जगह से करीबन करीबन 2900 किलो एक्सप्लोसिव पकड़ लिया। यानी कल जो लाल किले में धमाका हुआ उसमें एक्सपर्ट ओपिनियन है कि करीबन 40 से 50 किलो का अमोनियम नाइट्रेट का इस्तेमाल हुआ। आप समझिए, कल अगर 2900 किलो अमोनियम नाइट्रेट ना पकड़ा जाता तो हो सकता है कि आज से लेके 26 जनवरी तक भारत के अलग अलग शहरों में, हरियाणा, दिल्ली, उत्तर प्रदेश, बिहार, बंगाल, जहां इलेक्शन होने जा रहे हैं, ये कितने बड़े बड़े धमाके कर सकते थे। जी।
બિલકુલ જીગર, અહીંયા સૌથી મોટો પ્રશ્ન એ પણ છે કે પહેલગામ અટેક જોઈએ આપણે તો ત્યાં પણ આતંકીઓ કાશ્મીરમાં છુપાયા હતા. અત્યારે પણ જેટલા આતંકીઓ એક બાદ એક જેમની અટકાયત કે ધરપકડ કરવામાં આવી રહી છે, જેઓ પકડાઈ રહ્યા છે, એમનું પણ ક્યાંક ને ક્યાંક કાશ્મીર કનેક્શન ખુલી રહ્યું છે. એટલે કાશ્મીર ક્યાંક એ લોકોની પનાહ માટે, એ લોકોને રહેવા માટે કે પછી આ બધી જે પ્રવૃત્તિઓ છે એ કરવા માટે એક સોફ્ટ કોર્નર હોય એવું પણ અહીંયા ક્યાંક લાગી રહ્યું છે.
બિલકુલ, 2 દિવસ પહેલાં જ્યારે આપણે ચર્ચા કરતા હતા આ મુદ્દે, ત્યારે જયદેવભાઈએ કહ્યું હતું કે આ એ સમયગાળો છે, કદાચ સર પણ એ વાતને સહમતિ થશે કે આ એ સમયગાળો છે જે દરમિયાન આતંકવાદીઓ પોતાના કાવતરાઓને અંજામ આપવા માટે અથવા તો હથિયારોની આપલે કરવા માટે અથવા તો હથિયારોને ભારત તરફ લાવવા માટે એ રસ્તે આવતા હોય, કારણ કે આ સિઝન એટલે કે નવેમ્બર પછી એકદમ બરફ વર્ષા શરૂ થઈ જાય, એટલે એમનું આવવા જવાનો જે રસ્તો છે એ બ્લોક થઈ જતા હોય છે. એટલે આ એ સમયગાળો છે જેની દરમિયાન અવર જવર રહેતી હોય છે. એટલે કદાચ આપનો જે સવાલ છે એના જવાબમાં એટલું ચોક્કસ કહી શકાય કે આ રીતે એક પ્લાન આતંકવાદીઓનો હંમેશાથી રહ્યો છે. અને તમે જુઓ કે મોટા ભાગના જેટલા પણ જે સેના આતંકીઓને ઠાર કરે છે, એક આ જ મોટા ભાગનો સમયગાળો હોય છે. પણ ઓપરેશન સિંદૂર પછી આ એક પેટર્ન બદલાઈ, શાંતિનો માહોલ હતો, પણ દેશની અંદર જ જો જે યુનિવર્સિટીની અંદર જે ડૉક્ટર્સ ભણતા હતા એ યુનિવર્સિટીને હિન્દુ જે સંસ્થા હતી એ સંસ્થા એને ડોનેશન આપતી હતી અને એ ડોનેશનના આધારે આવા વિદ્યાર્થીઓ ત્યાં ભણતા હતા અને એ યુનિવર્સિટીમાં તૈયાર થયેલા વિદ્યાર્થીઓ જો ભારતના જ પૈસે ભણીને ભારત સામે જો આ પ્રકારના કાવતરા રચે તો એના કરતાં વધારે બીજું કંઈ દુર્ભાગ્યપૂર્ણ આપણા માટે વાત ન કહી શકાય. એટલે આપણી દેશની અંદર જે રહેલા લોકો છે જે ભારત વિરોધી આ પ્રકારના કાવતરા કરે છે એમને પકડવાની ખાસ જરૂર છે અને એક આખી આ ટીમ પકડાઈ છે અને હજુ એક બાદ એક ખુલાસા થઈ રહ્યા છે. હજુ એક બાદ એક જે કડીઓ જોડાઈ હતી એની અંદરથી એક બાદ એક એમના સાથીદારો પણ પકડાઈ રહ્યા છે. એટલે કે હજુ ઘણું બધું આ તપાસની અંદર ખુલશે. અને છેલ્લું અપડેટ એ હતું કે ડેટા એટલે કે ડમ્પ ડેટા જે મળ્યો એ ડમ્પ ડેટાની અંદર એ વાતનો પણ ખુલાસો હતો. અને આ હડબડાટીમાં થયેલો આ દિલ્હીની અંદર જે બ્લાસ્ટ છે એ ઉતાવળનું પગલું છે, કારણ કે જે રીતે જેટલું પકડાયું ફરીદાબાદમાંથી ત્યારબાદ પકડાઈ જવાનો ડર હતો અને એ ડર છતો વધારે ન થાય એટલે મનમાં જેમ આવ્યું એ પ્રકારે અંતિમ નિર્ણય લેવાયો અને આ બ્લાસ્ટ થયો. એટલે કે કદાચ આ સામાન ક્યાંક લઈ જવાનો પણ હોઈ શકે અથવા તો બીજો કોઈ ટાર્ગેટ હોઈ શકે અને એ દિશામાં પણ અત્યારે તપાસ એજન્સીઓ પૂરેપૂરું જોર લગાવીને એના મૂળ સુધી પહોંચવાનો પ્રયત્ન કરી રહી છે. એમએચએ પોતાનો રિપોર્ટ એક આપ્યો છે, એ રિપોર્ટનું પણ વિશ્લેષણ થઈ રહ્યું છે. એફએસએલનો રિપોર્ટ સાથે એનઆઈની ટીમ એ પણ સતત આ કેસને જોઈ રહી છે. એટલે કે તમે જુઓ, વહેલી સવારથી આપણે એ બતાવી રહ્યા છે કે જે અમદાવાદ અને ખાસ અડાલજથી જે આતંકવાદીઓને પકડ્યા gujarat એટીએસની ટીમે, એ એટીએસની ટીમને જે સફળતા મળી અને એ આતંકી જે પકડાયેલા છે એમની પૂછપરછમાં જે ખુલાસા થયા કે ભાઈ રેસિન નામનું એક ઝેર એ ક્યાં પહોંચાડવાનું હતું, એક તો એ સૌથી મોટો સવાલ હજી gujarat એટીએસની ટીમ એમની પાસેથી સવાલ જવાબ કરી રહી છે. અને સાથે બીજું કે એનો ઉપયોગ જો થવાનો હતો તો ક્યાં થવાનો હતો, શું gujarat ટાર્ગેટ હતો કે બીજું કોઈ રાજ્ય એના નિશાને હતું. બીજું, અને એ સમય દરમિયાન જ્યારે દિલ્હીને ટાર્ગેટ કરવામાં આવે, દિલ્હી પર હુમલો કરવામાં આવે અને પછી એ ખ્યાલ આવે કે 26મી તારીખનો તેમનો પ્લાન હતો, તો એ ખૂબ જ આપણા માટે અને સુરક્ષા એજન્સીઓ માટે પણ એક મોટો પડકાર બની રહેશે. નસીબ કે આ એક મોટી જાનહાનિ થતાં ટળી છે, પણ 10 લોકોના જીવ ગયા એ પણ એક ચિંતાનો વિષય છે. તપાસ એજન્સીઓ જોરે પોતાનું જોર લગાવીને કામ કરી રહી છે, પણ આખી ચેઇન હવે ખુલી રહી છે અને એ ચેઇન જમ્મુ કાશ્મીરથી છે ફરીદાબાદ, ફરીદાબાદથી આ તરફ રાજસ્થાન, રાજસ્થાનથી gujarat, ગુજરાતથી એ અડાલજ વિસ્તાર કે જ્યાંથી આતંકવાદીઓને પકડવામાં આવે. એટલે આ બધા ડોટ કનેક્ટ જ્યારે gujarat એટીએસની ટીમ, રાજસ્થાન એટીએસની ટીમ, યુપી એટીએસની ટીમ, દિલ્હીની તપાસ એજન્સીઓ, આ તમામ જ્યારે કડીઓ એકબીજા સાથે કનેક્ટ કરશે ત્યારે હજુ પણ જુહી મોટા ખુલાસા થઈ શકે છે.
બિલકુલ, ઉત્તમ સર જોડાયેલા છે. ઉત્તમ સર, અહીંયા જ્યારે લાલ કિલ્લાની વાત થતી હોય અને 26મી જાન્યુઆરીની વાત થતી હોય એટલે સીધી જ રીતે પહેલો સવાલ મનમાં એ જ આવે કે 26મી જાન્યુઆરીની સવાર હોય અને લાલ કિલ્લા પરથી પ્રધાનમંત્રી પોતાનું ભાષણ આપતા હોય અને સંબોધન કરતા હોય, હજારોની સંખ્યામાં લોકો તેમને સાંભળવા માટે અને આપણા દેશના આ પર્વને ઉજવવા માટે પહોંચ્યા હોય અને ત્યારે જો આવા મનસૂબા પાર પાડવાની વિચાર શક્તિ પણ જો જન્મ લેતી હોય તો એ દિવસે ધારો કે આ આતંકવાદી ન પકડાયો હોત તો એ કેટલું મોટી વસ્તુ, મોટી ઘટના થઈ શકી હોત સર?
जी हाँ, इसमें कोई शक नहीं है कि अगर आतंकवादी 26 जनवरी को या 15 अगस्त को इस तरह का धमाका दिल्ली में कर सकते हैं, तो बहुत ही सेंसेशनल न्यूज़ बन जाती है। देखिए, ये आतंकवादी चाहते क्या हैं? ये चाहते हैं कि पूरी दुनिया में भारत का नाम जो है वो धूमिल पड़ जाए, पूरी दुनिया में भारत का नाम उन देशों में शामिल हो जाए जहां आतंकवाद पनप रहा है, और ऐसा कुछ इमेज चला जाए कि भारत सरकार इन आतंकवादियों से निपटने में नाकामयाब हो रही है। क्योंकि इनको लगता है कि अगर भारत को अस्थिर दिखाया जाएगा, अनस्टेबल कंट्री दिखाया जाएगा, अनसेफ कंट्री दिखाया जाएगा, तो विदेशी जो हैं वो भारत में नहीं आएंगे। बड़ी तादाद में विदेशी भारत में टूरिस्ट बन के आते हैं, वो डिस्करेज हो जाएंगे। दूसरी बात, इनको लगता है कि भारत में अगर धमाके होंगे तो भारत में जो विदेशी निवेश होता है, इन्वेस्टमेंट होता है, उस पर भी एक विपरीत प्रतिकूल इफेक्ट पड़ेगा। तो ये चाहते हैं कि भारत की अर्थव्यवस्था को भी एक चोट पहुंचे। सबसे बड़ी बात है कि 26 जनवरी जैसे देश में या 26 जनवरी को या 15 अगस्त को अगर ये इस तरह का धमाका करते हैं तो शायद भारत की जनता जो है वो भी परेशान हो जाएगी, हैरान हो जाएगी, और कई भारतीय यह सोचेंगे कि भारत की सरकार शायद बहुत इफेक्टिव तरीके से देश को चला नहीं रही है। तो इनका एक पर्पस है कि आम जो भारत के लोग हैं उनमें भारत सरकार के प्रति विश्वास कम हो जाए। तो ये आतंकवादी 26 जनवरी, 15 अगस्त या दूसरे राष्ट्रीय त्योहारों के दौरान धमाका करके भारत की जो लोकतंत्र की जो नींव है उसको, उसकी जड़ों को हिलाने की कोशिश करते हैं। लेकिन इनको पता होना चाहिए कि भारत एक सच्ची डेमोक्रेसी, हमारे यहाँ पर छोटे से छोटा आदमी भी जब अपना वोट देखता है तो वोट देते वक्त वो गर्व का अनुभूति करता है, चाहे वो पक्ष के लिए वोट डाले या विपक्ष के लिए वोट डाले, वो देश के उन्नति और प्रगति के लिए वोट डाल रहा है। तो इसलिए हमारी डेमोक्रेसी जो है, लोकतंत्र की जड़ें बहुत मजबूत हैं और कुछ धमाके हमारे देश को हिला नहीं सकते। जी।
બિલકુલ. જીગર, જે પ્રમાણે ઉત્તમ સરે કહ્યું કે ગ્લોબલી આપણી અને આપણા દેશની છબી બગાડવાનું કામ થઈ રહ્યું છે, એ વાત સાથે આપ કેટલા સહેમત છો?
બિલકુલ, એટલે કે એ જ વસ્તુ છે, કારણ કે જુઓ, જે દિવસે દિલ્હીની અંદર 10/11 દિલ્હીની અંદર બ્લાસ્ટ થાય, એના બીજા દિવસે ઇસ્લામાબાદમાં પણ કારની અંદર જ બ્લાસ્ટ થાય છે. પાકિસ્તાન હંમેશાથી પોતાને એ રીતે દુનિયાની સામે રજૂ કરતું રહ્યું છે કે અમે પોતે જ આતંકવાદનો શિકાર છીએ, એટલે અમે અમારી અંદર એક સિમ્પતિ મેળવવા માટે આ પ્રકારના પ્લાન બ્લાસ્ટ પણ પાકિસ્તાનની અંદર થતા રહ્યા છે અને અગાઉ ઘણા બધા બ્લાસ્ટ થયા છે. એટલે કે પાકિસ્તાન અને ખાસ કરીને દુનિયાની આગળ પાકિસ્તાન હંમેશાથી એ સાબિત કરતું રહ્યું છે કે ભાઈ, અમે નિર્દોષ છીએ, અમે ખુદ આતંકવાદનો સામનો કરી રહ્યા છે, તેથી આતંકવાદીઓ અમારા ત્યાં પનાહ લેતા નથી. પણ ગ્લોબલી જ્યાં સુધી અસર કરવાની વાત આવે, કારણ કે હવે ન માત્ર ભારત, દુનિયાના તમામ દેશો આતંકવાદ સામે પોતાની એક મુહિમ ચલાવી રહ્યા છે અને આતંકવાદને જડબાતોડ જવાબ આપવાના હંમેશાથી એ સ્ટેટમેન્ટ પણ દુનિયાના જેટલા પણ મોટા નેતાઓ છે એ હંમેશાથી સંયુક્તપણે આપતા રહ્યા છે. એટલે કે એ સંદર્ભની અંદર જે રીતે સર કહી રહ્યા છે કે ગ્લોબલ ઇફેક્ટ કરવા માટે, કારણ કે ભારત અત્યારે જે રીતે ગતિ સાથે આગળ વધી રહ્યું છે, દુનિયાની અંદર ભારતની એક ધાક છે, એ હથિયારો ખરીદવાની વાત હોય, એ સ્વદેશી હથિયારો બનાવવાની વાત હોય, એ ઓપરેશન સિંદૂરની અંદર સેનાના પરાક્રમની વાત હોય કે પછી દુનિયાના દેશોની અંદર ભારતની એક અલગ છબી ઊભી કરવાની વાત હોય, એ સંદર્ભમાં ભારત હંમેશાથી આગળ રહ્યું છે અને હજુ પણ આગળ રહેશે. એટલે કદાચ પાકિસ્તાનને અથવા તો પાકિસ્તાન પ્રેરિત, કારણ કે તમે જુઓ, gujarat એટીએસે જે આતંકવાદીઓને પકડ્યા એમણે નરોડા ફ્રૂટ માર્કેટની પણ રેકી કરી હતી, તેમણે લખનૌના આરએસએસ કાર્યાલયની પણ રેકી કરી હતી, તેમણે દિલ્હીના આઝાદ મંડી જે મોટી વિસ્તાર છે એની પણ રેકી કરી હતી. અને હવે ખુલાસો એ થાય છે કે દિલ્હીની અંદર જે બ્લાસ્ટ થયો તેમણે લાલ કિલ્લાની પણ રેકી કરી હતી. બે આતંકવાદીઓ ત્યાં પહોંચ્યા, ગતિવિધિ જોઈ, કયા સમયે કેટલા લોકો અને કયો એવો સમય હશે જ્યારે સૌથી વધારે જાનહાનિ થાય. એટલે કે તમામ અહીં કનેક્ટ ધીરે ધીરે એ થઈ રહ્યું છે અને એટલું સ્પષ્ટ થઈ રહ્યું છે કે દેશની અંદર આ મોટા ધડાકા કરવાનો તેમનો પ્લાન હતો, પણ એ મોટો ધડાકો થાય તે પહેલાં તપાસ એજન્સીઓએ આ એક મોટું ઓપરેશન પાર પાડ્યું ફરીદાબાદની અંદર અને કદાચ એટલા એના કરતાં જ એનાથી જ આપણે આ એક મોટી જાનહાનિથી બચી શક્યા છે અને હજુ ઓપરેશન ચાલુ છે. અને પ્રધાનમંત્રી ગઈકાલે ભૂટાનની અંદર હતા અને તેમણે સ્પષ્ટ કહ્યું કે ષડયંત્રકારીઓને છોડવામાં નહીં આવે. અમિત શાહ, આપને યાદ હોય કે જે દિવસે બ્લાસ્ટ થયો એ દિવસે હોસ્પિટલની અંદર ગયા હતા. અમિત શાહના શબ્દો, અમિત શાહનો મિજાજ એના પરથી એટલું સમજાઈ શકતું હતું કે અહીં કોઈને પણ છોડવામાં નહીં આવે. એટલું જ નહીં, જ્યારે એ ઘટના સ્થળે પહોંચ્યા ત્યારે દેશના ગૃહમંત્રી જ્યારે ઘટના સ્થળે પહોંચીને એ પરિસ્થિતિનો તાગ મેળવતા હોય એટલે એક સંકેત સ્પષ્ટ છે કે અહીં ષડયંત્રકારી કોઈ પણ હોય, એ પાકિસ્તાન સમર્થિત આતંકવાદી હોય તે પછી કોઈ આતંકવાદી સંગઠન સાથે જોડાયેલા કોઈ પણ આતંકવાદી, એમને છોડવામાં નહીં આવે અને ઓપરેશન સિંદૂર તેનું એક જીવતું જાગતું ઉદાહરણ છે. જોઈ.
બિલકુલ, જે પ્રમાણે ઉત્તમ સર, જીગરે પણ વાત કરી કે આતંકવાદીઓનું જે મોડ્યુલ છે એ ધીમે ધીમે ચેન્જ થયું છે, ટેકનોફાઈડ થયું છે. અહીંયા એ વર્ડ એટલા માટે યુઝ કરવો પડે કારણ કે ચેટ જીપીટીની મદદથી ઝેર બનાવવાનું જે સામગ્રી છે એ એકઠી કરવામાં આવે અને એ જ રીતે કેમિકલ યુઝ કરીને ઝેર બનાવવામાં આવે. અને સાથે સાથે જેટલા પણ આતંકીઓ અત્યાર સુધીમાં પકડાયા છે એમાં મોટાભાગના ડૉક્ટર છે, એટલે ભણેલા ગણેલા લોકો, આટલા શિક્ષિત લોકો પણ આ પ્રમાણેની પ્રવૃત્તિઓમાં જ્યારે જોડાતા હોય, સંકળાતા હોય, એટલે આ કે કઈ રીતની માનસિકતાને, આ મોડ્યુલને આપ કેવી રીતે જોઈ રહ્યા છો?
जी हाँ, एक चिंता का विषय है कि देश में अभी शिक्षित पढ़े लिखे लोग, डॉक्टर्स, इंजीनियर्स, चार्टर्ड अकाउंटेंट भी इस तरह की गतिविधियों को जोड़ने लगे हैं। हमें पहले से ही कुछ इंगित हो गया था इसके बारे में। अगर आप देखें, पहले का भी एग्जाम्पल है, नक्सल मूवमेंट जो है देश में जो चला था, तो उसमें हम एक शब्द का इस्तेमाल करते थे कि अर्बन नक्सल, यानी शहरों के पढ़े लिखे प्रोफेसर्स, बुद्धिजीवी वर्ग, उन्होंने भी नक्सल मूवमेंट को ज्वाइन किया था। अब हमने आस्ते आस्ते भारत सरकार ने बहुत प्रयत्न करने के बाद अर्बन नक्सल मूवमेंट पर कुछ हद तक कंट्रोल कर लिया, लेकिन अभी जो ये नया ट्रेंड निकला है कि देश में आतंकवादी गतिविधियों को अंजाम देने के लिए पाकिस्तान के जो, चाहे अभी जैसे हम देख रहे हैं कि लश्कर के टेररिस्ट हों या जैश ए मोहम्मद के टेररिस्ट हों, इन्होंने आस्ते आस्ते पढ़े लिखे लोगों को रिक्रूट करना शुरू कर दिया है। इससे उनको कुछ फायदे भी हैं कि जब पढ़े लिखे लोगों को कुछ समझाना पड़ता है तो वो तुरंत समझ जाता है। जैसे सेरिन पॉइजन बनाना है, पढ़े लिखे लोग तुरंत समझ जाते हैं कि उसको किस तरह से केमिकल तरीका क्या है, उसके इंग्रेडिएंट्स क्या हैं और बनने के बाद किस तरह से उसको फूड प्रोसेसिंग इंडस्ट्री में फैलाना पड़ेगा। एक और चिंता का विषय ये है कि पहले हम सोचते थे कि आतंकवादी गतिविधियों को सिर्फ अंजाम दे सकते हैं धमाके करके, हथियार का इस्तेमाल करके, लेकिन gujarat में जो ये केमिकल पॉइजनिंग वाला एंगल निकला है, सेरिन वाला, इससे तो चिंता और बढ़ रही है, क्योंकि अगर वो अपने इरादों में कामयाब हो जाते तो हजारों, हो सकता है लाखों लोगों को हेल्थ रिलेटेड प्रॉब्लम हो जाते। तो हम सब भारतवासियों को ज्यादा चौकन्ना रहना पड़ेगा, खासतौर से जहां-जहां ये सेंसिटिव केमिकल्स बिक्री करते हैं। अगर हम भारत में कहीं जाएं तो ये अमोनिया नाइट्रेट आराम से मिल जाता है। सेरिन का जो इंटीग्रेट केमिकल जो बना रहे थे, कास्टर ऑयल भी कोई कमर्शियली खरीद सकता है। तो शायद इन सब दुकानदारों को, जो रिटेलर्स हैं या होलसेलर्स हैं, उनको बताना पड़ेगा कि वो अपने पास एक लाइसेंस के तहत ही कास्टर ऑयल या अमोनिया नाइट्रेट या इस तरह के केमिकल रख सकते हैं। दूसरी बात, भारत सरकार इनको रजिस्टर करते वक्त, लाइसेंस करते वक्त इन दुकानदारों को बताए कि अगर उनके पास एक रजिस्टर जैसा कोई व्यवस्था होना चाहिए कि कोई अगर उनके पास खतरनाक केमिकल खरीदने के लिए आ रहा है, वो तो जाहिर बात है बोलेगा कि खेती में ये इस्तेमाल करना है या इंडस्ट्री पर्पज से खरीद रहा है, कारखाने के लिए खरीद रहा है, तो कम से कम उसका आधार कार्ड का ब्यौरा रजिस्टर में डाला जाए, नाम, उसका एड्रेस, अगर वो किसी इंडस्ट्री में काम कर रहा है तो कहाँ, कौन से कारखाने के लिए बतौर रॉ मटेरियल वो खरीद रहा है, क्योंकि ये सब डिटेल्स अगर अवेलेबल हैं तो भविष्य में अगर कुछ होता है तो उनको ट्रैक करने में, उन पर जीरो इन होने में मदद मिलेगी।
જી જી બિલકુલ સર, બિલકુલ. જી સર, જી જી સર, આ બંને અમારી સાથે જોડાયા અને ચર્ચામાં ભાગ લીધો એ બદલ આ બંનેનો ખૂબ ખૂબ આભાર.
जी।
આ સાથે આ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ, પરંતુ તમામ મહત્વના સમાચારો માટે આપ અમારા તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ પર અમને ફોલો કરી શકો છો. રજા આપશો, નમસ્કાર.